વડોદરાના ડભોઈમાં બાળકોને કફ સિરપ આપવાના મામલે આરોગ્ય વિભાગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ડિગ્રી અને દવા રાખવાનું લાયસન્સ ન હોવા છતાં દવા આપનાર ઝોલાછાપ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. ડોક્ટર અશ્વિન પનોત દ્વારા બે બાળકોને કફ સિરપ અપાતા તેમની તબિયત લથડી હતી. સમગ્ર મામલે આરોગ્ય વિભાગે ગુજરાત મેડિકલ એક્ટ હેઠળ ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના ડભોઈમાં કફ સિરપ મામલે આરોગ્ય વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં ડોક્ટર અશ્વિન પનોટે બે બાળકોને કફ સિરપ આપ્યા બાદ બાળકોની તબિયત લથડી હતી. બાળકોને દવાનો ઓવરડોઝ આપવાથી તકલીફ થયાનું સામે આવ્યું છે. જોકે હાલ બંને બાળકોની તબિયત સ્થિર છે. સમગ્ર મામલે જુદા જુદા વિભાગો દ્વારા તપાસનો ધમધમાટ બોલાવવામાં આવ્યો છે. ફૂડ્સ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ડોક્ટર અશ્વિન પનોતની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. તપાસમાં ડોક્ટર પાસે દવા રાખવાનું લાયસન્સ જ ન હોવાનો ખુલાસો થયો છે, જેની ફરિયાદ બાદ ઝોલાછાપ ડોક્ટરને ઝડપી લેવામાં આવ્યો હતો. લાયસન્સ વિના દવા આપનાર ડોક્ટરે કેટલાય લોકોને આરોગ્ય સાથે ચેડા કર્યા છે એ અંગે સવાલ પણ ઊભો થઈ રહ્યો છે.
આજે ડભોઈ ખાતે સિદ્ધપુર ગામના જે બે બે બાળકો છે, એક જ ઘરના બે બાળકો છે અને એને અહીંયાના જે ધરમપુરી ગામમાં એક ડૉક્ટર તબીબ તરીકે જે કરતા હતા સારવાર, એની પાસે સારવાર લીધી હતી અને એમને દ્વારા કફ સિરપ અને દવાઓ આપવામાં આવી હતી અને એ કફ સિરપ પીધા પછી શનિવારે બાળકોની તબિયત થોડી બગડી હતી, એમાં શ્વાસમાં ને એમાં તકલીફ થઈ હતી, એટલે તેઓ તરત જ એમના માતા પિતા તેમને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે સારવાર માટે લઈ ગયા હતા. ત્યાં પીડિયાટ્રિશિયન દ્વારા તરત જ બાળકોની સેવા એટલે સારવાર શરૂ કરવામાં આવી હતી અને 6-8 કલાકની સારવાર બાદ બંને બાળકો સ્વસ્થ થયા હતા અને ત્યારબાદ તેઓ આજની તારીખે પણ બંને બાળકો સ્વસ્થ છે, સ્થિર છે બંનેની તબિયત અને આજે એમને રજા પણ આપવામાં આવી છે. અને આજે કફ સિરપને જે ડૉક્ટર છે અહીંયા આગળ તે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ પણ અહીંયા આવ્યું છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, અમે આરોગ્ય ડિપાર્ટમેન્ટ પણ અહીંયા છીએ અને એમના ઘરે અને અહીંયા આગળ સ્થળ પર એમના ક્લિનિક બનાવ્યું છે ત્યાં આગળ પણ પોલીસની ટીમ ફૂડ એન્ડ ડ્રગ્સની કાર્યવાહી કરી રહી છે. ત્યાંથી પણ બધી એલોપેથિક દવાઓનો જથ્થો ને બધું મળ્યું છે અને એની આગળની કાર્યવાહી ચાલુ છે. તે ઉપરાંત જે કફ સિરપ આપવામાં આવ્યું તે કફ સિરપ પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટમાં સેમ્પલ તરીકે લેવામાં આવ્યું છે અને સેમ્પલની આગળ તપાસ થશે. જે તબીબ તરીકે અહીંયા આગળ બધાની લોકોની સારવાર કરે છે એ વ્યક્તિનું નામ અશ્વિનભાઈ ગૌરીશંકર પનોત છે અને જે બાળકોને સિરપ આપવામાં આવ્યું હતું તેનું સુડેક્સ ડીએસ નામની સિરપ આપવામાં આવ્યું હતું બાળકોને.
અચ્છા મેડમ, આજે સુડેક્સ ડીએસ જે કફ સિરપ આપવામાં આવી હતી એ મહારાષ્ટ્ર રાજસ્થાનની અંદર જે પ્રતિબંધિત સિરપ છે એને અનુલક્ષીને સિરપ છે કે આ સિરપ અલગ છે?
ના, આ સિરપ જે વાત કરીએ છીએ કે તેમાંનું નથી, પણ અત્યારે એની તપાસ માટે કે ખરેખર એના જેવું તો નથી ને આ સિરપ, એટલે એની ફૂડ એન્ડ ડ્રગ દ્વારા સેમ્પલ લઈને તપાસ કરવામાં આવશે.